Brought to you by Tecno Camon thirty series.
Lok Sabha ચૂંટણીનું મતદાન પૂર્ણ થઈ ગયું છે અને પરિણામ ચોથી જૂને આવવા જઈ રહ્યું છે, ત્યારે એક્ઝિટ પોલ આવી ગયા છે. અલગ અલગ ન્યૂઝ એજન્સીઓના એક્ઝિટ પોલ આવ્યા છે, જેના પર વિશ્લેષકો અને પત્રકારો ખાસ વિશ્લેષણ કરીને જાણકારી આપી રહ્યા છે. ત્યારે આ બધાની વચ્ચે આર્કિટેક્ટ અને ચાણક્ય ગણાતા પ્રશાંત કિશોરે એક ખાસ વાત કહી છે આ એક્ઝિટ પોલને લઈને, જે અત્યારે ખૂબ જ ચર્ચાનો વિષય છે. સોશિયલ મીડિયા પર તેમની ટ્વીટ પણ ખૂબ જ વાયરલ થઈ રહી છે. તેમણે પત્રકારોથી લઈને તમામ લોકો પર નિશાન પણ સાધ્યું છે. મહત્વનું છે કે જ્યારે પહેલી તારીખે મતદાન પૂર્ણ થયું સાતમા તબક્કાનું, ત્યારબાદથી જ એક્ઝિટ પોલ આવવાની શરૂઆત થઈ ગઈ છે અને એવામાં ndaને અમુક જે ન્યૂઝ એજન્સી છે તેમને ત્રણસો પચાસથી પણ વધુ બેઠકો પ્રાપ્ત થશે તેવો લક્ષ્યાંક છે, તેવો આંક છે એ રજૂ કર્યો છે. ત્યારે હવે આ એક્ઝિટ પોલને લઈને ખાસ ટીકા ટિપ્પણીથી લઈને નિવેદન પણ સામે આવી રહ્યા છે. કોંગ્રેસ પણ ખૂબ જ આકરા પ્રહારો કરી રહી છે આ એક્ઝિટ પોલને લઈને. અરવિંદ કેજરીવાલે પણ ખાસ નિશાન સાધ્યું છે. ત્યારે પ્રશાંત કિશોરે શું કહ્યું છે? કારણ કે જ્યારે એક્ઝિટ પોલ આવ્યા નતા તે પહેલા જ તેઓ ભવિષ્યવાણી કરી ચૂક્યા હતા કે એકવાર ફરી બે હજાર ઓગણીસની જેમ જ બે હજાર ચોવીસમાં પણ modi sarkar બનશે. પરંતુ હવે જે ટ્વીટ તેમણે કર્યું છે એ વાયરલ થઈ રહ્યું છે. એટલે આ રિપોર્ટમાં પ્રશાંત કિશોરે શું કહ્યું છે તેની વિશે વાત કરવાના છીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. લોકસભા ચૂંટણીના એક્ઝિટ પોલના પરિણામો સામે આવ્યા. બિહારમાં રાજકીય માહોલ હાલમાં ndaની તરફેણમાં છે. એક્ઝિટ પોલના અંદાજ મુજબ બિહારમાં nda ગઠબંધનને અડતાળીસ ટકા વોટ શેર મળવાની ધારણા છે, જ્યારે ઇન્ડિયા એલાયન્સને બેતાળીસ ટકા વોટ શેર મળવાની ધારણા છે. આ આંકડાઓના આધારે ndaને ઓગણત્રીસથી તેત્રીસ બેઠકો મળવાની ધારણા છે. ખાસ કરીને ભાજપને તેરથી પંદર બેઠકો, જેડીયુને નવથી અગિયાર બેઠકો મળી શકે છે, જ્યારે ચિરાગ પાસવાનની પાર્ટીને લગભગ પાંચ બેઠકો મળી શકે છે. બીજી તરફ ઇન્ડિયા એલાયન્સને સાતથી દસ બેઠકો મળવાની ધારણા છે, જેમાં આરજેડીને છ થી સાત બેઠકો અને કોંગ્રેસને એકથી બે બેઠકો મળવાની સંભાવના છે. ત્યારે એક્ઝિટ પોલ બાદ પ્રશાંત કિશોરની પ્રતિક્રિયા સામે આવી છે. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીના એક્ઝિટ પોલ જાહેર થયા બાદ જનસુરજના સ્થાપક અને ચૂંટણી વ્યૂહરચનાકાર પ્રશાંત કિશોરે ઘણા મીડિયા વ્યક્તિઓ અને નેતાઓ પર કટાક્ષ કર્યો છે. પ્રશાંત કિશોરે સલાહ આપી છે કે આવા વિશ્લેષણોમાં સામેલ થવાનું ટાળવું જોઈએ. મોટાભાગના એક્ઝિટ પોલમાં ndaને બહુમતી આપવામાં આવી છે.
પીકે પહેલાથી જ મોદીના આગમનની આગાહી કરી રહ્યા હતા. એક્ઝિટ પોલ પહેલા જ જનસુરજ પાર્ટીના વડા પ્રશાંત કિશોરે દાવો કર્યો હતો કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં ભાજપ ત્રણસો ત્રણ સીટ જીતી શકે છે. પ્રશાંત કિશોરે મોદીના નેતૃત્વમાં કેન્દ્રમાં ફરી nda સરકાર બનવાની આગાહી કરી હતી. Bureau report, Gujarat Tak. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.